Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગરપાલિકામાં 40 વર્ષ ઉપરાંત સેવા આપી વય નિવૃત્ત થનાર કર્મચારીનો વિદાય સમારંભ પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસર જયકિશન તડવીની ઉપસ્થિતિમાં યોજાયો. ડભોઈ, ડભોવતી નગરીની નગરપાલિકા ખાતે છેલ્લા 40 વર્ષ ઉપરાંતથી મેલેરિયા વિભાગમાં કર્તવ્ય ભાવથી અને નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવતા પરેશભાઈ રતનલાલ સોની આજરોજ વય નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ પાલિકાના પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ અને ચીફ ઓફિસર જયકિશન તડવીની ઉપસ્થિતિમાં યોજાયો હતો અને તેઓને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી હતી. આ કર્મચારીને નગરપાલિકાના પ્રમુખ બ્રિરેન શાહ અને ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત ચૂંટાયેલા નગરસેવકો અને કર્મચારીઓની હાજરીમાં સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું નિવૃત્ત જીવન સુખમય, તંદુરસ્ત અને આરોગ્યપ્રદ રહે તેવી શુભેચ્છાઓ સૌ ઉપસ્થિતોએ પાઠવી હતી. પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા શાલ ઓઢાડીને તેઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. તેમજ કારોબારી ચેરમેન અને સાથી કર્મચારીઓ દ્વારા પણ તેમને ભેટ સોગાદો આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રમુખ બિરેન શાહે તેમના વક્તવ્યમાં પરેશભાઈ સોનીની પાલિકા પ્રત્યેની કર્તવ્યપરાયણતા અને તેમના શાંત સ્વભાવની પ્રશંસા કરી હતી. જ્યારે ચીફ ઓફિસર જય કિશન તડવીએ નવા કર્મચારીઓને જણાવ્યું હતું કે નગરપાલિકાના અનુભવી અને વફાદાર કર્મચારીઓ પાસેથી તેમના અનુભવ અને વહીવટી કુનેહ જાણવી અને શીખવી જોઈએ અને તેનો ઉપયોગ પાલિકાના વિકાસની બાબતમાં પ્રયત્ન કરવો જોઈએ. નિવૃત્ત થતા આ કર્મચારીને મહાનુભાવો અને સાથી કર્મચારીઓ દ્વારા માન સન્માન સાથે વિદાય અપાતા આ નિવૃત્ત થતા કર્મચારી અને તેમનો સમગ્ર પરિવાર ભાવવિભોર બન્યો હતો.
આજ રોજ નગરપાલિકાના કર્મચારીમાંથી ફરી એક કર્મચારી રિટાયરમેન્ટ તરફ જઈ રહ્યા છે, જેમાં કયા શાખાના પરેશભાઈ, એમનો આજે રિટાયરમેન્ટનો પ્રોગ્રામ થયો. એમને 1985થી 2025 સુધી, એટલે કે 40 વર્ષથી વધુ નગરપાલિકામાં ફરજ બજાવી છે. એમાં નવા નવા ચીફ ઓફિસર, પહેલી પાંખ, દરેક જણને જોવાનું થયું છે. એમની કામગીરી મેલેરિયા શાખામાંથી માંડી નગરપાલિકામાં જે જે શાખામાં જવાબદારી મળે, દબાણ શાખા હોય, કોઈ સર્વિસીસ, એમની જવાબદારી નિભાવી છે. આ તબક્કે એમની એટલું જ કહેવાનું કે એમનું લાઈફમાં ફાવે, જીવન એમનું શાંતિ નિરાશ થાય, તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે. અને આ તબક્કે મારા જે નવા કર્મચારી જે થયા છે એમને સૂચન કે જેમની પાસે કંઈ ને કંઈ નવું શીખે. 40 વર્ષની લાઈફમાં એમને નગરપાલિકામાં જે એમને જીવન ગુજાર્યું, કરી છે, એમાં એમને કેવું કેવું બધી કામગીરી કરી.
કર્મચારીને આપી હતી. વધુ ના કહેતા, નગરપાલિકામાં એમને મચ્છરોના પોરા જે એમાં માસ્ટરી હતી એવું રાજેશભાઈનું કેવું છે. તો મને 47 વર્ષ થયા એટલે 70માં મારો બોન્ડ છે, પણ 85માં એમનું જોઈનિંગ છે, એટલે તારે બહુ નાનો બાળક હોઈશ એમની સામે. તો એમની કામગીરી વિશેષ સવિશેષ સારી હતી કે રાજેશભાઈની સાથે કામગીરી કરતા હતા. અને આ તબક્કે એમને ફરી અભિનંદન આપું છું કે બીજી લાઈફ એમની જે જીવવા જઈ રહ્યા છે એ શાંતિ તંદુરસ્ત રહે અને મસ્ત.